સમાચારની શરૂઆત કરીએ. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના વાણી વિલાસ પછી પોલીસના પરિવારજનોમાં રોષ વ્યાપ્યો છે. પાટણમાં પોલીસના ચરિત્ર પર આંગળી ઉઠાવનાર જિગ્નેશ મેવાણી સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. પોલીસની ટોપી અને પટ્ટા ઉતારવાની વાતો કરનાર સામે કાર્યવાહીની માંગ થઈ છે. જિગ્નેશ મેવાણી હાય હાયના નારા લાગ્યા છે. પોલીસના પરિવાર અને સમર્થકો પોલીસ હેડક્વાર્ટર પર ભેગા થયા. પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજાઈ છે. જિગ્નેશ મેવાણીએ પોલીસ તંત્રને અપમાનિત કર્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. પ્રદર્શનકર્તાઓ પાટણ કલેક્ટરને આવેદન આપશે. પટ્ટા ઉતારી લેવાના નિવેદન પર પોલીસે આકરી પ્રતિક્રિયા આપી હતી. દારૂ વેચતા આરોપીના સગાઓની ઘટનામાં સંડોવણીનો પોલીસનો દાવો કરવામાં આવ્યો હતો, જેને લઈને આ પ્રતિક્રિયા આવી હતી. સંવાદદાતા ભરત ફોનલાઈન પર જોડાયા છે. ભરત, ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના વાણી વિલાસ પછી હવે પોલીસ પરિવારજનોમાં રોષ વ્યાપ્યો છે, શું વિગત?
ચોક્કસથી જે રીતે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસ વિભાગ ઉપર એક રીતે જે રીતે વાણી વિલાસ કર્યો હતો કે તેઓના પટ્ટા ઉતારી દેવામાં આવશે, આ જ વાણી વિલાસને લઈને આજે તેના ઘેરા પ્રત્યાઘાત પાટણની અંદર પણ જોવા મળી રહ્યા છે. પાટણના અંદર જે પોલીસ કર્મીઓના પરિવારો છે તેઓ હેડક્વાર્ટર ખાતે મોટી સંખ્યાની અંદર એકઠા થયા હતા, વિવિધ બેનરો સાથે એકઠા થયા હતા અને ત્યાંથી વિશાળ સંખ્યાની અંદર રેલી સ્વરૂપે પાટણ જિલ્લા કલેક્ટર તેમજ પાટણ જિલ્લા એસપીને આવેદનપત્ર આપવામાં આવશે. સૌથી મહત્વની બાબત છે કે જે ધારાસભ્ય છે, લોકો પ્રજાના ધારાસભ્ય છે, એવો જ પોલીસ ઉપર જે રીતે આક્ષેપ કરવામાં આવ્યો હતો તેઓ દ્વારા કે પોલીસના પટ્ટા ઉતારી દેવામાં આવશે, આને લઈને સમગ્ર જે ગુજરાતનું પોલીસ તંત્ર છે તેની ઉપર ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. તેને લઈને જ આજે પોલીસ પરિવારના જે તેઓના પરિવારજનો છે તે અત્યારે પાટણની અંદર મોટી સંખ્યામાં એકઠા થયા છે. કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને જિગ્નેશ મેવાણીનું રાજીનામાની માંગ કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની બાબત છે કે જે રીતે વડગામની અંદર ઘટના ઘટીને તેના અત્યારે ઘેરા પ્રત્યાઘાત પાટણની અંદર પણ જોવા મળી રહ્યા છે.
બિલકુલ ભરત, જાણકારી બદલ આપનો આભાર. તો એમએલએ જિગ્નેશ મેવાણીને પોલીસને જાહેરમાં ધમકી આપવી હવે ભારે પડી છે. વાવ થરાદના વેપારીઓ પોલીસના સમર્થનમાં આવ્યા છે. પોલીસના છોતરા કાઢી નાખવાનું કહેનારા જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવ્યો. વેપારીઓએ બજાર બંધ કરીને વિરોધ નોંધાવ્યો છે. જનતાની રક્ષક પોલીસ સાથે ગેરવર્તન કરનાર સામે વેપારીઓમાં રોષ છે. વેપારી મંડળે પોલીસના સમર્થનમાં રેલી કાઢી છે. કલેક્ટરને આવેદન આપી જિગ્નેશ મેવાણી સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો વેપારી મંડળે હાલ તો રેલી કાઢી છે. જિગ્નેશ મેવાણીના વાણી વિલાસ બાદ હવે પોલીસ પરિવારજનો સાથે હવે વેપારીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. વેપારીઓએ પોલીસને સમર્થન આપ્યું છે અને દુકાનો બંધ કરીને પોલીસને સમર્થન કર્યું છે. મોટી સંખ્યામાં રેલી કાઢીને અહીંયા લોકો એકઠા થયા છે અને જિગ્નેશ મેવાણી હાય હાયના નારા લગાવવામાં આવ્યા. પોલીસના સમર્થનમાં આ વેપારીઓ આવ્યા છે, પોતાની દુકાનો છે તે બંધ કરીને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. જિગ્નેશ મેવાણી રાજીનામું આપે અને તેમના વિરોધ કાર્યવાહીની માંગ પણ વેપારીઓ કરી રહ્યા છે અને તેને જ લઈને વેપારીઓ રસ્તા પર ઉતર્યા છે. એક બાજુ હવે જિગ્નેશ મેવાણીનું જે નિવેદન સામે આવ્યું, પોલીસના પટ્ટા ઉતારવા પડશે અને જે પ્રકારની તેમને વાત કરી હતી તેને લઈને આ રોષ વ્યાપ્યો છે.
જિગ્નેશ મેવાણી ધારાસભ્ય વડગામના પોલીસ સ્ટેશનમાં આવી અને પોલીસને વિરોધમાં જે ખોટી રીતે ધમકીઓ આપી એ અમે એના માટે ખૂબ વખોડીએ છીએ અને અમે પોલીસને સમર્થન આપીએ છીએ. પોલીસ અમારી રક્ષક છે, એના માટે અમારા ફરજમાં આવે છે કે જે સેવા કરે છે, 24 કલાક અમારા ઉપર નજરાણી કરતા હોય, એને વિરોધમાં જે બોલતા હોય તો અમને યોગ્ય નથી લાગતો, એના માટે અમે વેખીએ. અને બજાર અત્યારે અમે બંધ કરાવી અને સમર્થન આપવા માટે એને અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને દેવા માટે.
તો પોલીસના સ્વાભિમાન પર પ્રહાર કરનાર ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો વિરોધ. બનાસકાંઠામાં પોલીસ પરિવારે હવે વિરોધ નોંધાવ્યો છે. પોતાના રાજકીય સ્ટન્ટ માટે પોલીસનું અપમાન કરવાને અયોગ્ય ગણાવ્યું છે. જિગ્નેશ મેવાણી માફી માંગે તેવી પોલીસ પરિવારજનોએ માંગ કરી. જો માફી નહીં માંગે તો રાજવ્યાપી આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થોડા દિવસ અગાઉ વાવ થરાદ પોલીસ સ્ટેશનમાં જઈને પોલીસ અધિકારીને અને પોલીસ જવાનોને પટ્ટા અને ટોપી ઉતારવાની જે ધમકી આપી હતી, એ ધમકીને વખોડી નાખવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ પરિવાર આજે મેદાને ઉતર્યો છે અને આજે તો મેદાને જ ઉતર્યો છે અને આજે આવેદનપત્ર આપવાનું છે. અને જો જિગ્નેશ મેવાણી ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં થાય અને નહીં થાય અને જિગ્નેશ મેવાણી માફી નહીં માગે તો અમે આખા ગુજરાતમાં આનું આંદોલન કરીશું.
તો પોલીસના સ્વાભિમાન પર પ્રહાર કરનાર ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. બનાસકાંઠામાં પોલીસ પરિવારજનોમાં આક્રોશ જોવા મળ્યો, વિરોધ નોંધવામાં આવી રહ્યો છે અને જિગ્નેશ મેવાણી માફી માંગે તેવી પણ વાત કરવામાં આવી. પોતાના રાજકીય સ્ટન્ટ માટે પોલીસ પરિવારજનો સાથે આ પ્રકારનું ગેરવર્તન તે લોકોએ અયોગ્ય ગણાવ્યું છે અને જો માફી નહીં માંગવામાં આવે તો રાજ્યવ્યાપી આંદોલનની ચીમકી પણ પોલીસ પરિવારજનોએ ઉચ્ચારી છે. જિગ્નેશ મેવાણી માફી માંગે તેવી માંગ કરવામાં આવી છે. પોલીસના સ્વાભિમાન પર પ્રહાર કરનાર ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સામે વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. વેપારીઓમાં પણ ઉગ્ર આક્રોશ જોવા મળ્યો, તેમને પણ પોલીસે સમર્થન આપ્યું છે અને આ દ્રશ્યો બનાસકાંઠાના છે કે જ્યાં પણ હવે પોલીસ પરિવારજનો વિરોધ નોંધાવી રહ્યા છે.
જિગ્નેશ મેવાણી માફી માંગે તેવી પોલીસ પરિવારની માંગ છે. જો માફી નહીં માંગવામાં આવે તો આગામી સમયમાં રાજ્યવ્યાપી આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ વખતે પોલીસના સ્વાભિમાન પર, તેમના શારીરિક પર આંગળી ઉઠાવવામાં આવી છે. એટલે કે પોલીસ તંત્રમાં જો એક બે પોલીસ કર્મચારી ગેરવર્તન કરે અથવા તો ખરાબ હોય, પરંતુ જિગ્નેશ મેવાણીનો જે પ્રકારનો વાણી વિલાસ હતો તેમાં આખા પોલીસ જે સમાજ છે અથવા તો પોલીસ તંત્ર પર જ તેમને સવાલ ઉભા કર્યા અને તેને જ લઈને આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે. હવે પોલીસ પરિવારજનોની માંગ છે કે જિગ્નેશ મેવાણી આવીને જાહેરમાં માફી માંગે અને જો માફી નહીં માંગવામાં આવે તો આગામી સમયમાં રાજ્યવ્યાપી આંદોલન કરવામાં આવશે. તેને જ લઈને આ વિરોધ છે તે નોંધાવવામાં આવી રહ્યો છે. વેપારીઓ પણ હવે પોલીસના સમર્થનમાં આવ્યા છે અને તેમને પણ પોતાની દુકાનો બંધ રાખીને આજે આ વિરોધ છે તે નોંધાવ્યો છે. જિગ્નેશ મેવાણી હાય હાયના બેનરો સાથે પોલીસ પરિવારજનો અહીંયા પહોંચ્યા છે અને અહીંયા તમામ લોકો એકઠા થઈને પોલીસ પરિવારે વિરોધ નોંધાવ્યો છે. સંવાદદાતા મોગજી વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. મોગજી, જે પ્રકારે જિગ્નેશ મેવાણીનો વાણી વિલાસ, આ વખતે તો પોલીસના સ્વાભિમાન પર જ પ્રહાર કરી દીધો છે ધારાસભ્યએ.
ચોક્કસ જે પ્રકારે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થરાદમાં જે વાણી વિલાસ કર્યો હતો ને તેને લઈને આજે જે વિરોધ જોવા મળી રહ્યો છે, આપને અહીંયા દ્રશ્યોમાં બતાવીશ. અહીંયા તમામ જે પોલીસ પરિવારના જે લોકો છે, જે અન્ય વેપારીઓ છે, તેઓ પણ આ બંધમાં જોડાયા છે. એટલે કે જે થરાદમાં બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને રોડ ઉપર લોકો ઉતર્યા હતા. અહીંયા પાલનપુરમાં આપ દ્રશ્યો જોઈ શકો છો. અહીંયા મોટી સંખ્યામાં તમામ પોલીસ પરિવારો જે છે રોડ ઉપર ઉતર્યા છે. હજારોની સંખ્યામાં બેનરો સાથે લોકો છે રોડ પર ઉતર્યા છે. આપણે દ્રશ્યો બતાવીશ. આ પાલનપુર કલેક્ટર કચેરી આગળ ધરણા ઉપર બેસી ગયા છે. તમામ જે મહિલાઓ છે તે મહિલાઓ રોડ ઉપર ઉતરી ગઈ છે. જે પ્રકારે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે એ લાંબી રેલી યોજીને લોકો સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા છે. લોકોની માંગણી છે કે જનપ્રતિનિધિ દ્વારા જે શબ્દોનો પ્રયોગ કરવામાં આવે છે ત્યારે આ શબ્દોના પ્રયોગને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. અહીંયા જિગ્નેશ મેવાણી હાય હાય તેમજ નાગરિક સંવિધા જે મળે છે પોલીસ ઉપાધિ નહીંના બેનરો અહીંયા જે તમામ મહિલાઓ છે, પોલીસ પરિવારની મહિલાઓ આવી છે. જે પ્રકારે અહીંયા મહિલાઓ છે તેનો વિરોધ. જે પ્રકારે અહીંયા મહિલાઓમાં રોષ જોવા મળી રહ્યો છે, આ પોલીસ પરિવારની જે મહિલાઓ છે, પોલીસ પરિવારના લોકો છે તે પાલનપુર કલેક્ટર કચેરી પહોંચ્યા છે. અહીંયા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં તમામ લોકો અહીંયા પહોંચ્યા છે. જે પ્રકારે લોકોમાં ભારે રોષ છે, જે પોલીસ પરિવારના પરિવારજનો છે તેમાં રોષ છે, જે પોલીસને ટાર્ગેટ બનાવવામાં આવે છે તેને લઈને જિગ્નેશ મેવાણી જો આ જે જનપ્રતિનિધિ તરીકે અને જે ભાષાનો ઉપયોગ કરે છે તેમને માફી માંગવામાં આવે તેવી અત્યારે લોકો માંગણી કરી રહ્યા છે. અને જ્યાર સુધી માફી માંગવામાં નહીં આવે ત્યાર સુધી આ સમગ્ર મામલે લોકો છે તે આંદોલન ચાલુ રાખશે. એટલે કે જે પ્રકારે આ દ્રશ્યો સામે આવ્યા છે, આપણે જોઈ શકાય કે હજારોની સંખ્યામાં લોકો અહીંયા પહોંચ્યા છે અને પાલનપુર કલેક્ટર કચેરી કલેક્ટરને આવેદન પત્ર આપવા માટે પહોંચ્યા છે. એટલે કે જે પ્રકારે આ દ્રશ્યો આપ જોઈ શકો છો, બેનરો સાથે છે, પોલીસ પરિવારના મિત્રો અહીંયા પહોંચ્યા છે, લોકો છે તે હાય હાયના નારા લગાવી રહ્યા છે. એટલે કે જે જનપ્રતિનિધિ દ્વારા જે ભાષા વિલાસ કરવામાં આવે છે, જે ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે તેને લઈને જે રોષ છે તે ભારે જોવા મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરી પહોંચ્યા છે અને કલેક્ટરને આવેદન પત્ર આપીને રજૂઆત કરશે. ધારાસભ્ય માફી માંગે તેવી અત્યારે પરિવારજનો માંગ કરી રહ્યા છે. જી
બિલકુલથી મોગજી, પરંતુ દર વખતે જિગ્નેશ મેવાણીનો વાણી વિલાસ કહીએ અથવા તો પછી ઉગ્ર જે તેમના નિવેદનો હોય છે, ભાષણ હોય છે, તે આપણે અનેક વખતો સાંભળી ચૂક્યા છે. આ વખતે પોલીસના સ્વાભિમાન પર વાત આવી છે એટલે આટલું મોટી સંખ્યામાં પ્રદર્શન જોવા મળી રહ્યું છે અને હવે ક્યાંક રાજ્યવ્યાપી આંદોલનની પણ માંગ થઈ રહી છે. મોગજી,
ચોક્કસ પોલીસના સ્વાભિમાન ઉપરની અસર છે. આ પોલીસના સ્વાભિમાન ઉપર જે અસર થઈ છે અને તેને લઈને આ જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જે પ્રકારે જનપ્રતિનિધિ દ્વારા જે પ્રકારે ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે લોકો છે તે જનપ્રતિનિધિને સારી નજરે જોતા હોય છે, પરંતુ ધારાસભ્ય દ્વારા જે શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો છે અને તેને લઈને આ જે આંદોલન છે તે શરૂ થઈ ગયું છે. પોલીસ એ સમાજના અંગ છે કહેવાય છે અને પોલીસ કર્મચારીઓના જે પરિવારો છે તેમનું કહેવું છે કે વારે તહેવારે પોલીસ જે ખડે પગે સેવાઓ આપશે ને ત્યારે એક જનપ્રતિનિધિ દ્વારા આ રીતનો જે પ્રયોગ કરવામાં આવે છે તેને લઈને ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. શું કહેશો, આ આજે આંદોલન શેના માટે છે?
સમગ્ર જે આ પોલીસ પરિવારને અને માનવ માટે અનુરૂપ કહી શકાય. આગેવાનોને વિનંતી કરું છું, પોલીસ પરિવારની માફી માંગે તો આંદોલન ચાલુ રહેશે. આનો રોષ.
ચોક્કસ જે માફી માંગવાની વાતને લઈને જે લોકો કહી રહ્યા છે, જે પ્રકારે અહીંયા અન્ય લોકો છે તેમની સાથે જે પ્રકારે જિગ્નેશ મેવાણી જનપ્રતિનિધિ છે અને જનપ્રતિનિધિએ જે શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે તેને લઈને હજારો લોકો રોડ પર ઉતર્યા છે.
લાખોની સંખ્યામાં જે યુવાનો કામ કરે છે, મહેનત કરીને પોલીસ પરીક્ષા આપે છે, એ લોકો પર સીધો વાર છે, એ લોકોનું મનોબળ તોડવાનો પ્રયત્ન છે. આ પ્રકારની જે હરકત છે એને ક્યારે નહીં ચલાય. મારી કોંગ્રેસને પણ માંગ છે, આ ધારાસભ્યને બરખાસ્ત કરો. આ પોલીસ પરિવારનું નહીં, સમગ્ર ગુજરાતનું અપમાન.
ચોક્કસ આ પોલીસ પરિવારનું અપમાન નથી, ગુજરાતનું અપમાન છે. જે લોકોનો આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે પાલનપુર કલેક્ટર કચેરીએ લાખ હજારોની સંખ્યામાં અત્યારે લોકો રોડ ઉપર ઉતર્યા છે. પોલીસ જનો જે પોલીસ રાત દિવસ ખડે પગે સેવા બજાવતી હોય છે અને તેના પરિવારો આજે ન્યાય માટે રોડ ઉપર ઉતર્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક આ આંદોલન રાજ્યવ્યાપી આંદોલન થાય છે.
બિલકુલ જી, બિલકુલ મોગજી, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.